આ વરસાદ થતો નહીં ને વરસાદ થાય છે એ થોડો થોડો થાય છે. તાપીને એકવાર વરસાદ થઈ ગયો હોત ને તો વાવણી થઈ ગયો હોત તો ચિંતા ના રોત. પછી ખેતર બધા કોરા પડ્યા છે, વાવણીનો ટાઈમ જાય છે, વરસાદ થતો નહીં. શું કરવું હવે? નહીં તો હું તો જઉં ગામમાં.
અરખાજી, શું એકલા બકતા બકતા જોવા યાર?
ઓહો, લે આ પોપટલાલ, આ વરસાદ થતો નહીં અને ખેતર બધા એમને એમ છેડાયેલા પડ્યા છે.
હા, અને અમારે શેડાયેલા પડાય નહીં યાર, તમારે એકલા છો યાર ખેતર અમાર નહીં.
એ તો સાચી વાત. તમારે તો ફૂટું હવે 2-3 વકલની આવક બરોબર, અમારે તો ખેતર હમણાં તાચીને બેઠા છે.
હા, એવું નહીં,
હા, વરસાદ થયો એ થોડોક થયો.
સાચી વાત. આપે તો વરસાદ કોઈ થયો નહીં.
હા, વાવણી કરે એટલો થયો હોત તો સારું હતું.
હું શું કહેતો ખબર હે?
હા,
વરસાદની Agahi જોવા.
ઓહો, મારું બેટું આ દારૂડિયા વળી ચાંદના વરસાદની Agahi આલવા માંડ્યા. તમે ક્યાંથી શીખ્યા?
અલ્યા યાર અરખાજી, Agahi તો મળે યાર વરસાદની.
ના હોય,
અરે હું તાણી યાર,
તમે હાસુ બોલો ખોટું બોલો છો?
અરે આ શું બોલું યાર?
મને તો એવું લાગે કે પેલો અંદર પડ્યો ને હીરો બોલેરો છે.
ના ના, એ નહીં બોલતો યાર, હું બોલું.
તો કહી દો ચાર થશે વરસાદ.
પેલા ગોમાળો પેલા Manilal નહીં રહેતા?
Manilal
હા, એ હીરા પેલા ચોપડામાં જોઈને હીરા બતાવી કે વરસાદ ચાંદ થવાનો
એવું ના હોય.
હોજ ને તાણે. હું યાર, તમને ખબર નહીં યાર?
ના, મારું બેટું મેં તો કોઈ દાડો સાંભળ્યું નહીં, આજ ખબર પડી.
હા,
તો Manilal બધું જોવે છે એમ ને?
હો, ચોપડામાં જોવી રે.
તો મારું બેટું જવું પડશે.
થોડો આપણે બે જતા, અમે હું નવરો જ છું.
હવે હવે હડો તાર, સારું થયું તમે ભેગા થયા. તમે તો બુડું પીવો છો પણ બીજું ધ્યાને રાખો છો.
ધ્યાન તો રાખવું જ પડે યાર, આખા ગોમની યાર, બધાનું ધ્યાન રાખવું યાર.
ધ્યાન રાખવાનું તો આલેલું જ છે ને શેરીએ શેરીએ.
તો તાણી યાર, સીધા વરસાદ એવું ધારી હોય, ઘડીક આવે ઘડીક બંધ થઈ જાય.
એ તો સાચી વાત છે. આમ પોપટલાલ હું શું કહું, Manilal આમ જોવે જ છે હાસુ ને આમ?
હા બોલો. હો, સાચું જ હોય યાર.
નકર તો મારે તો ગામમાં જવાનું છે, હોય થઈને આખું છે ફરીને જવું પડશે.
એવું
હા,
અમારે યાર નહીં ફરીને જવું પડતું યાર,
સાચી વાત છે.
અમારે કોઈ ટેન્શન નહીં.
ના ના, અમે તો રોજ છેતર ને ઘર છેતર ને.
એક થેલી પીતું પીતું જવાનું, પછી શાંતિ જવાનું, એ હસતા હસતા ભાઈ ઘેર પહોંચી જાવ.
હા, તો હંગાત તો લઈને નહીં આયા ને?
ના ના યાર, હંગાત લબાતી છે યાર.
ઓય ને પાછા આ તો વળી.
આવો ભૂતર, કોદાળી લઈને કોઈનું ખોદવા જતા હો?
ના, ખોદવા તો નતો ગયો, પણ ખેતરમાં જોવા ગયો તો.
હા, અલ્યા ખેતરમાં હું જોઈને આવ્યો?
ખેતરમાં ટેપુ સોટા પડાય, હવે એમાં વરાપ શું થાય? ન્યાસેથી ખોદ્યું તો કોરું ભટ પડ્યું હો.
એવું એમ ને? હા રે, તો વરસાદ હવે થા લ્યા.
પણ કાકા, તમને એક વાત કહું હું?
હા,
આ પેલા હરખાભા ને પેલા કાળુભા ને વીરુભા ને બધા તમને પૂછવા વરસાદ નો આવતા, આવી ચમ નહીં આવતા?
એટલે એ વાત તો તારી સાચી. આમ તો મારું બેટું ચોમાસું આવ્યું નહીં, તરત ને તરત મારા બેટા આવી જતા.
હો.
તો Manilal વરસાદ ચાણે પડશે, શું છે જોજો, તમારે જોડે ચોપડો પેલો જૂનો પડ્યો હોય તો એવું પૂછવા આવતા. હું તો એકે નહીં આયા, એકે નહીં આયા, એકે. અને હું તો વરસાદે નહીં આવ્યો તોય નહીં આયા, અને વરસાદ તો થોડો થોડો આવતો તોય આવતા હતા. હું તો એકે નહીં આયા.
હા,
કશો વાંધો નહીં, આવશી તો દહી અમે આવશી.
આજ નહીં તો કાલ પણ આવશી ખરા.
આપણા સિવાય એવાનું કોઈ કલ્યાણ કરે એવું નહીં.
હા.
હા, તાણે પછી અને વાળ બાળ હોય ના આવ્યો, હવે નવી આવે કે નવી વાળ આવી જા.
ઓ
હા,
વાળ થોડી હોરી આટલાથી જ પેલું ધોપલો રહ્યો ને એટલી.
એવું એમ ને.
ઓ
આ ભણો કરે ભણો.
પોણો પોણો આવી ખાટલે ઊંચી રહ્યો હો.
હા, એ મારા પેલા ખેતરમાં શીખે શું ભાડી ગયો. હા, ખેતરમાં હોજ હોજ કરે આખો દાડો. કારણ કે હું તો મામા વાળ હોરી ના આવ્યો લે.
શી કહું, હું અડધું હોરી, વધારે નહીં હોરી.
હાર હેડ જા, પેલો મકા જા, યાત્રા યાત્રા લાવી ને પેલા સોલા નજર લગાડ.
હા હા.
હા, હવે અહીંયા મારો બેટો આ વરસાદ તો વખો લાવશે હો, જબરો વખો લાવશે. હા, કારણ કે કોઈ પૂછવા હજુ સુધી આયા નહીં. અને મારો રોમ એવું કે કે આવી જાય તો સારું, તો વળી કોઈક પૈસા ઈવન જોડે કોઈક પડાવરાવું, બરોબર? ઈવન જોડે પૈસા પડાવું, કોઈક ખોટું તો સાચું જે આવ્યું આવ્યું એ મુદ્દે પૈસા થોડા આવી, મારે તો ઘરનું ચલણ હેડ્યું જાય હાલ. કારણ કે આપણે તો જ્યોતિષ બીજા છીએ તે કહી દે કે ભાઈ વરસાદ આ દાડે પડશે. હવે મને તો થોડો આરામ કરવા દેતા.
એ Manilal, અલ્યા જો ઊંચો બેઠા થો, બેઠા થો.
આયો આયો, એક તો આયો હો, આયો એક આયો હવે. હા બોલો,
અલ્યા તમારા ઊંઝે મેળ ના આવે યાર.
કાળજી આવો.
હા બેઠા છે.
ચમ ચમ આટલા ભૂલા પડ્યા Manilal ના ઘરમાં?
અલ્યા ચમ આયા છે તમને કોઈ ખબર નહીં?
ના અરે ભાઈ, અમે તો ખબર રાખી.
વિચારો વિચારો, અમે ચમ આયા છે?
વિચારવા તો વિચારી લીધી અમે તો.
એટલે વરસાદ બરસાદ આવતો નહીં યાર. મારા ખેતરમાં મેં જઈને જોયું ને તારે સોટા જવા પડે ખબર, ઉપેર ઉપેર ખાલી આમ.
હા,
અને મેં જોયું તો નકરી હુકી માટી નીકળી, શેડા બધું ખોટ પડે, શું કરવાનું? એટલે હું એમ કહું છું કે એવી Agahi કરો ને કે આપણા ગામમાં પોણી પોણી થઈ જાય એવી Agahi કરો યાર.
ઓહો, એવું
પોર કરી હતી ખબર તમે કેવી કરી હતી? જબરી Agahi કરી ખબર?
નતો આવ્યો, નતો આવ્યો.
વરઘોડો આ તો યાર વાત તમે જાણકાર છો, કેવી રીતના જોવો તમે?
હા, વરઘોડું વરઘોડું કર્યું તું ખબર?
હા, વરઘોડું કર્યું હતું બહુ હોય.
તાણે પછી આ તો Manilal છે, Manilal હોય ના ગોમ જીવે, નકર ના જીવે.
વાત સાચી, વાત સાચી મળી યાર.
હા,
તમે યાર ભગવાન ના માણસ છો.
ના ના, કરીએ કરીએ, કોક કરીએ નવું. હલો,
નવું કરો યાર, વરસાદ આપો તો બીજું કોઈ નહીં.
આવશે આવશે કાળુજી, વરસાદ આવશે, એની રીતે આવશે. હમણાં જોવું પડે, હમણાં બધું ચોપડો બોપડો પાવ કાઢવું પડે, ચાણે કાઢી રહીએ.
એ તો કાઢવું પડે ને, તારે કાઢવું પડે ને, જોવું પડે ને, બધું કરવું પડે.
તાણે ગામમાં વરસાદ તો હવે કોઈ આયા નહીં, હું તો કોઈ પૂછવા આયા નહીં.
કોઈ નહીં આવ્યો પણ હું નહીં આવ્યો.
હા,
મારે વરસાદ જોવો, બીજે નહીં જોવતો યાર.
એ હવે એમ તમારે એકલાનું ખેતર ઉકા હે?
ઉકાય છે બધાનું યાર, ઉકાવાનું છો ને વાત, પણ ઉગો તો ખાઈએ ને યાર.
Manilal,
હો
એ આવો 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 આવો
અત્યારે કાળુજી આગળ
ઓ મારો બેટો જેવા જુઓ
આવો
હરખાજી આવો,
ખુશખુશાલ જેવા ખાટલે ચડીને બેહી ગયા છે.
પોપટલાલ, પોપટલાલ, બેહો બેહો બેહો
કો
તમે ચાલે કાળુજી?
બેહો
લે બેહો.
કાળુજીની
બેહો બેહો.
આહા,
બે શું બુડું બે વાર યાદ નહીં, હવે તો કેડી ટકર નહીં ચાલતી. બોલો, શેતર ને ગોમ, શેતર ને ગોમ, વરાત થાતો નહીં.
ચમ ચમ એવું એમ ને? હા હા,
તમારા જોડે એટલે જ આયા છો.
જો વરસાદ વાળા આયા, વરસાદ વાળા આયા.
એટલા જ બધા આયા છો એમ ને?
ઓવે ઓવે.
ઓવે તાર શું કરે કો, કંટાળ્યા હવે તો.
હા, તો ઉપાધિ લાવી.
એમાં તો હું શું કરું કે વરસાદ નહીં
અલ્યા યાર, તમે જો અણકાર છો જબર, એટલે તમારે Agahi કરવી જ પડે. અને અમે ઘેર જઈએ ના
જુઓ જુઓ હવે, જુઓ હવે તો, જુઓ હવે તો કંટાળ્યા છે ને ખાવ. જુઓ હવે તો
જોવું પડે. સોપડામાં જોઈને યાર કહી દો કે ભાઈ આ તારીખે ને આ દાડે આના આટલા વાગે ભાઈ વરસાદ આવે.
એવું એમ? તમારું તો કલ્યાણ થઈ જાય, પણ પછી હરખાજી મારું એ કલ્યાણ તો થોડુંક થોડુંક છે.
અલ્યા તારી, હા હરખાજી વાત કહું હોય આવો. હું શું કહું, અલ્યા ગામમાં વરસાદ આવતો હોય તો પછી 500 1000 હાલવા પડે, થોક હાલવા પડે તો હાલ દેવું આપણે બધા 500 500.
વાંધો નહીં, હાલ હું લાયો નહીં, તમે હાલ દેજો.
હા એ તો હોદના હાલ દેવું, માર જોડે અત્યારે નહીં, પણ વરસાદનું કહી દો કે ભાઈ આબો જ જુઓ.
હા તો પહેલે જ એમ કહે છે બોણી કરાવો.
એ તો કરાય છે હેડો હેડો. હા Manilal, એનું કલ્યાણ અમારું કલ્યાણ થતું છે ને એનું થા ભાઈ.
એવું એમ?
અલે યાર, મારા જેવો તો એક રૂપિયા નહીં, હું તો એક રૂપિયા નહીં આલું યાર.
અલ્યા હા ના હાલ તો અમે હાલશું હરખાજી બે,
હું તો યાર હરખાજી હંગાત આવે યાર.
ના ના વાંધો નહીં, તો આપણે
હું કહું
અમે હાલશું.
પૈસા કાળુજી હાલ દેશે, આપણે બે વાપરી લઈશું.
હા તો બરાબર.
કારણ કે ભાઈ કાળુજી લુખ્ખા ભણે કોઈ વાદળ મનાવા જવાય?
અલ્યા ઓય, એ તો વાત સાચી ના માની મોનતા છે.
હા, તાર ભાડું તો જોવો કે નહીં ઉપર જવાનું મારે વાદળામાં
ઓય નહીં, વાત સાચી છે.
હવે તમારે ભાડું જોવો જ ને.
આમાં
તો તમે ઉપર સુધી પાડો છો
ઉપર? આ તાણ ભાઈ
પાણી નહીં યાર, બલૂનમાં બેસીને પૂછવા જ હોય કે પેલું ત્યાં આવવાનો તમે.
અમૂલમાં બેહીને પૂછવા જાય મણી
ઓય હાલ જ એમ કહેતા હતા.
કો?
વાત સાચી Manilal, એનું ભાડું યાર હાલવું પડે.
અરે કહેવા હતા Manilal તો.
આવું થાય પછી વરસાદ લાવવાનો આપણા ગામમાં, વરસાદ આપણા ગામમાં નહીં લાવવાનો તો પછી ઉભા હું જોઈને કહી દઉં.
ઓય
આ છોકરા એ ચોપડો લાવજે. આ બી હાલત જોઈને કહી દઉં.
તો ઉતવાળ રાખો, ઉતવાળ રાખો, તાર બીજું શું?
ચોપડો મંગાવો કે લ્યા.
અરે ચોપડો લાવી કે લ્યા બોતા તું એ જ કઈ નો જોઈ ચોપડો લેવા
લ્યો કાકા. પણ કાકા ધરતો નતો, હું આ જઉં હેડો.
અલ્યા અમને વતાડજો, અમને દેખાય જો.
અને તમને ના આવે. બાપો સીતારામ.
હા
અંતર કાળુજી હું શું કહેતો હતો તમને ખબર?
હા
કે Manilal એકલા જાય તો સારું વિમાનમાં જોશ જોવા માટે, બરોબર?
હા,
નકર બે જણા હંગાત લઈને જાહે ને તો વળી ભાડું કોણ આલશે?
અલ્યા હોય લે, એ વાત સાચી લે. બે જણા લઈને જાય તો વાદળા એમ કે હોય, બે જણા ના જવાય, એક જણાને જ કેવું પડે.
ઓય, તો તમે કહેજો પાછા કે હંગાત કોઈ લઈ જતા નહીં જોવા.
હોય, હું કહી દઉં.
હો,
હા Manilal, પેલો વાદળા પૂછવા જો ને વરસાદનું. હા, અલ્યા
વાપરો છો?
અલ્યા ઓ ભડક લે, હારે લ્યો, હવે વાદળામાં જતા રહ્યા.
લાલચ આવી ગઈ હવે, લાલચ કઉ જ છું.
ના ના, વાદળામાં જતા રહ્યા.
અરે વાદળમ પહોંચી જ લાગી યાર.
હવે નજર ઈવાની પોકી ગઈ વરસાદ ને વાત કરવા.
વાહ,
એવું
આપડે વરસાદ લેશો કે નકરું હુકુ ભંડ લેશું? આપડે તો વરસાદ જ દેખાતો.
ના ના, Manilal જોડે આયા હતા, આપણું તો કોઈ કલ્યાણ
એ કાળુજી,
હા,
તો કરશી.
આપડે વરહાદ લશો નહીં.
આ Manilal, તમે તો વખો લાયા યાર.
અલ્યા તમે લખો કે ના લશો હોય તો
એ મારા અડધે ના લખાય, મારે મનાવવા પડે એ વાત.
એટલે તમે એકલા જ આજો, બીજા ના લઈ જતા ને ભાડું વધારે થાય. પેલું ઉડે એમાં બેહીને જવાનું, એટલે બે જણા ના જવાય.
બીજા કોઈ નહીં લેજો, હું એકલો જ જવાનું.
હું એના કે ભાડું થાય તો અમારે તો જ લાવવું કાંઠાવરનું.
રોશનીઓ બીજાના
પછી રેશમી તેજાના એ કીધું
એટલે રહ્યું.
મને એવું લાગે છે કે વિધિ કરો તો સુધી નહીં થાય વરાજ.
પણ ના એ ગોદામ કોઈ પડ્યું હોત ના. Manilal, હું શું કહું, વરસાદ લાવી દો, હોજે મળી જાવ.
આ વરહાદ એમ કે હે કે મને આયા પેલા તો તમારા ગામમાં સતરીઓ આવી ગઈ.
ભલે સતારીઓ તો આવી ગઈ, હું જ નવી લાવ્યો હું.
ભાજી નાખજો જઈને,
અરે છત્રી વાળી નાખી દઉં
બરોબર?
આપણે છત્રી વધારે રખડીએ.
હવે.
40-40 ફૂટના મેણિયા લાઈન તો પુલા ઉપર ઢોકી દીધા. એ
અલે એર્યું ઘેર જ જઈને હળગાઈ બાળવું. હવે મારું જોડે બીજું કોઈ નહીં, છત્રી મેણ્યું હતું.
યાર તમને કોણ લાવવાનું કહે છે મોરથી?
એટલે તમે નહીં લાયા
હું તો કશું લાયો નહીં.
તો તમે પલાળો, પેલા ડોબન ખાવા બે 500 પૂડા પડાય ને એ પલાળી નાખો.
આપણા ગામના આજીવન રહ્યા ને નાવડું લાયા તરવા માટે.
આયા એ તો સારું કર્યું ને તે કોઈ ડૂબાતું હોય તો બચાવવા થાય.
પણ વચો આવી કે એ વરહાદ એમ કે મારા આયા પેલા કેમ લાવી દીધું બધું.
એ સાચી વાત હો Manilal, એટલે ક્યારે.
તે રાવડું વેચી મારશી.
બાજુવાળા ગામમાં મેલી આવો, એમ કરો, નાવડું જ મેલી આવો, બરોબર?
હવ હવ ઉપાય અમે મિલાઈ. હવે કોઈ
સારું હેડો, આ બધું તો ઠીક, હું મનાઈ દઈએ બરોબર.
હા,
વરહાદ નું તો ફોન કરવું પડશે.
એ તો હોજે થઈ જાય, હું આલી આવે. વિશ્વાસ નહીં કાળુજી ઉપર.
તમે આલી જાઓ ને
બોલીને બીજું ના બોલી યાર કાળુજી.
અરખાજી, પોપટલાલ,
બોલો.
હા
તમે આલી જાઓ ને એટલી ઘડી તરત વરસાદના ટેપો પડશે. જો આ પડ્યો,
અલ્યા ઓય લ્યા, અલ્યા જો આ પડે તો Manilal ની વાત સાચી. હોજે મળી જાય તમે ફાઇનલ હાલ બોલાવી લો.
Manilal
વાત સાચી ખોટી જુઓ,
વાત સાચી, જો જો વાત સાચી, વાત સાચી.
પડ્યો કે નહીં?
બોલો
દાન અલગ નહીં બદલા.
પડે ખરા હો
જે છે એ વાનું જ છે હો.
વાદળે હવે તો અંધી કોમ કરવા માંડ્યા.
તો તાણી
અત્યારે બધું ઓનલાઈન થઈ ગયું ભાઈ.
તો તમે ઓનલાઈન ફોન કરજો,
ના ફોન તો નહીં કરું, હું મારી રીતે મનાવી દઈએ તો.
પૂછવા જાવ, રૂબરૂ મુલાકાત કરે તાણ મેળાવે.
હા, તમે પૈસાનો વેત રાખજો બરોબર. અને Manilal ની આગાહી આજ સુધી કદી ખોટી પડી નહીં.
ના ભાઈ વાત પેલી દે ખાલી 2000 આલે એમાં તો ગોમો વરસાદે વરસાદ ના અમે તો ભાઈ વરઘોડો આપણે ચો કાઢ્યો તો.
વારઘોડો કાઢો તો Manilal નો ગામમાં 4 કિલોમીટર નો.
આ પાણી લેવા આમ નદીઓ વહેતી હતી પેલી ફેર તો.
હા
હું શું કહું કાળજી, અહીંયાથી તો શિખર વાદળા સંપર્કમાં રહેશે ચમ?
હા એવું લાગે મને.
હે હા,
હા તો એવો જૂનો કોક સંબંધ હશે,
મને તો કોઈ સમજણ જ નહીં પડતી.
કોક જૂની ઘટના. આપણે શું ભાઈ આવે એટલે ભાઈ
Manilal, તે વાદળા પૂછવા દો શું?
ભાઈ, ના
એ તો આમ જ હોય, આમ અત્યારે ના ખબર.
કાળુજી, ભાદરવો આખો વારા છે.
હા વરસાદ આવશે
હા, આખો ભાદરવો વરસે
એટલે કોરો દાગ આવશે એમ કોક આવશે
વરસે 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 ઉપરથી આપણા ગામમાં.
ઉપરથી વરસાદ પડશે એમ કઈ.
આપણા એકલા જ ગમો
હા,
અને આહો મહિનામાં વરસાદ જતો રે.
તો કશો વાંધો નહીં, ભાદરવામાં તો આવશે ને યાર.
આ બળી જાય તો ઠારશે ને.
9 9 9 9 9 9 3 9 999 નદીઓ લાવશે.
ઓહો,
999 ખાલી 2000માં 999 નદીઓ આવી લ્યા.
તો
તાણે
તાણી યાર.
અલ્યા તો એટલે અમે તણાઈ જલ્યા 999 નદીઓ આવી તો.
ના તણાઈ દો,
ના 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 આવડું લાવી દેવું પડે મારે.
એ તો લાવી દે ભાઈ, પડવા જ દો. આપડે હવે આ પાટણ આજુબાજુ જ વરસાદ ઓછો, બાકી બીજે બધે જોઈએ.
એ તો સાચું સાચું.
તમે લાયા ઈ
અને અરે શ્રાવણ મહિનામાં વરસાદ આવશે, કારણ કે 72 વર્ષ પછી શ્રાવણ મહિનો સોમવારથી ચાલુ થયો અને સોમવારથી જ બંધ થવાનો છે.
એવું?
હા, એવી આ Manilal આગાહી કરી જો.
આપણે જો ખબર
હા
એવી આ કઈ કરે હું વાત કરો, કોણ ખબર તો નહીં.
હા,
આપણે બહાર આવે.
સોમવાર શ્રાવણ મહિનાથી ચાલુ થાય, કાલ નહીં ને પમદાડથી.
હા. હમ
અને વરસાદ એ શ્રાવણ મહિનો સોમવારથી ચાલુ થાય અને શ્રાવણ મહિના અંગાતે અંગાત વરસાદ ચાલુ થાય.
હમ. એવું?
અને સોમવારે પડશે શ્રાવણ મહિનાના 4 સોમવાર, એમાં ચોથા સોમવારે શ્રાવણ મહિનો પડશે એટલે વરસાદે બંધ થઈ.
હા હા.
હા સોમવારે
અને ભાદરવામાં ચાલુ થાય એટલે 999 નદીઓ લાવશે.
એવું?
હા, એવી આપણી આગાહી છે. જો લીલા લેર કરો, પણ હોજે ઓનું કરી દો, નકર ઓના મુહાને લાલ લીટું મારી દઈએ આમ કરી આમ.
હા તો હાચું ભાઈ, વાત હાચી થઈ જાય.
ના ના, એવું કરતા નહીં.
હા ના ના હોય ના પકડતા લાવજો ઘેર લઈ જજો.
આ જીતો કરી. ના, આ તો હું કોઈ નહીં હાલતો.
એ પૂછી લેજો કે મરી જાય ચેટ પછી કને હાલવાનો સોપડો?
હા હો Manilal, મારી જાય તો સોપડો તને હાલવાનો
હા, આ આયા તમે મને મારવા બેઠા હો.
આમાં નહીં લે.
એમ નહીં, તમે મને મારવા બેઠા પછી કયો જોઈ છે તમારે બધું?
ત્યાં પછી કોઈ
હું લે આલે હરખાજી, તમે ચો લે એવું બોલો લે યાર, હમણાં લોચા પડી જાય.
પછી હું મારા ભોણાના લઈને જઈ આવ્યું.
એમ તો જોતા આવડે ગોડાને.
ખબર હતી, ખબર હતી, ખબર હતી
અલ્યા, એ તો બધું રમણ ભમણ કરશે
અલ્યા ગોડો
મને કે
તમારી ના.
તો એવું લખ્યું છે ને કે મોય ત્યાં મહિનામાં આવવાનો તો એ ચોકડીઓ જ મારશે ને અમને હુંકા પાડી જ નાખશે એ.
ના ના, મારા ભોણાના લઈને જવાનું ભાઈ.
ના તા મને આવજો, હું ગામમાં સારું કર્યું.
છોકરા મેલ દે લે હેડ.
Manilal
આજ હોજે
હોજે પાક્કું.
બસ તાર
તો અમે ઘેર જઈએ.
બરોબર
વરસાદ જેવો પડશે ને એવા આપણી વિધિ તમને કરવા આવી જા, બરોબર?
બરોબર.
એ પેલા કરવાની.
પેલા ભાડું પેલા હાલવા આવે તો પછી થાય કે
હા લે જો હા પૂછવા જો ને યાર.
ના, એ આમ તો સાચી વાત. હેડો,
સારું હળો, સારું હળો.
બનાવો તો પડે કે નહીં?
કેટલા કેટલા લેવાના?
હાલતો ને હવે ગોમ વાળાને તો શું લેવાનું? સમજી સમજીને હાલજો, જે તમારે
500 હજાર, 500 હજાર ભેળા કરશું.
જે થાય એ કરજો.
500 500.
ઘર દીઠ 500 500.
ના ના, કોઈ એવું કોઈ ના, આપણે ત્રણ જણા નહીં હાલવાના.
હા,
2000 રૂપિયા હાલ દેવું.
અલ્યા, હું તો એક રૂપિયા નહીં આલું, માજે એક રૂપિયા નહીં યાર.
તો આપણે મુકુલ કર્યું હોય તો કે આપણે પહેલા નહીં કહેવાનું કે અમે અગાશી જોવરાઈને આવ્યા, બરોબર?
હવે વાત વાપરો.
કે આ વરસાદનું આપણે જોવરાવા જવું છે Manilal જોડે, બધાએ 500 500 રૂપિયા આલો, બરોબર? તો આપણે ના હાલવા પડે.
એટલે 2000 હોય વાત તો 2000 હોય હાલ શું ગામમાં ખર્ચ એટલે ઢગલો ખાઈ જાવ એ રહ્યા.
હા, બરોબર, એવું જ કરવું છે, બરોબર?
હવ
એને ઘરે અડે વાલશે.
આપણું ભેડું ભેડું હેડે ને તમારું હેડે.
સારું આવજો. અને હું શું કહું, ગામમાં બીજાને કહેજો, બધાના ઉઘાઈને લેતા આવજો બહાર.
હા એ તો તમને કીધું ને કે 2000 એટલે 2000 જ ભાઈ, વધારે હાલવાનું.
કારણ કે આપણા હરખાજી 1500 રૂપિયામાં તો કોઈ વિમાનો ના ઉડી.
હા,
1500 રૂપિયા ખાલી ટિકિટ જ હોય.
2000 ઉઠશે, 2000 માં ઉઠશે ને.
2000માં તો ખાલી વાતચીત થાય.
હા 2500 થઈ જાય તો હવે બોલતા નહીં, બોલતા નહીં.
હારું હેડો જો.
આમ કહેજો હો, થઈ જાય.
એ હારું, એ હારું.